1. કયું રાજ્ય રબર અને મસાલાનું સૌથી મોટું ઉત્પાદક છે? એ ઓરિસ્સા, બી પંજાબ, સી મધ્યપ્રદેશ, ડી કેરળ. સાચો જવાબ છે ઓપ્શન ડી કેરળ. પ્રશ્ન 2. ઘોડાનું સરેરાશ આયુષ્ય કેટલું છે? એ 25 વર્ષ, બી 65 વર્ષ, સી 50 વર્ષ, ડી 55 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન એ 25 વર્ષ. પ્રશ્ન 3. ઉડતો સાપ કયા દેશમાં જોવા મળે છે? એ ભારત, બી ચીન, સી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન બી ચીન. પ્રશ્ન 4. ગરબા કયા રાજ્યનું પ્રખ્યાત લોકનૃત્ય છે? એ રાજસ્થાન, બી પંજાબ, સી ગુજરાત, ડી મધ્યપ્રદેશ. સાચો જવાબ છે ઓપ્શન સી ગુજરાત. પ્રશ્ન 5. માછલી શેની મદદથી શ્વાસ લે છે? એ ગિલ્સમાંથી, બી આંખ દ્વારા, સી નાક દ્વારા, ડી કાન દ્વારા. સાચો જવાબ છે ઓપ્શન એ ગિલ્સમાંથી. મિત્રો, વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. પ્રશ્ન 6. એશિયાનો પ્રકાશ કોને કહેવામાં આવે છે? એ નરેન્દ્ર મોદી, બી શાહજહાં, સી ગૌતમ બુદ્ધ, ડી રાહુલ ગાંધી. સાચો જવાબ છે ઓપ્શન સી ગૌતમ બુદ્ધ. પ્રશ્ન 7. રામાયણ કયા દેશનું રાષ્ટ્રીય પુસ્તક છે? એ થાઇલેન્ડ, બી શ્રીલંકા, સી ફિજી દેશ, ડી નેપાળ. સાચો જવાબ છે ઓપ્શન એ થાઇલેન્ડ. પ્રશ્ન 8. વિશ્વમાં સૌથી વધુ યુદ્ધોમાં કયા દેશે ભાગ લીધો છે? એ અમેરિકા, બી ભારત, સી ઇંગ્લેન્ડ, ડી ચીન. સાચો જવાબ છે ઓપ્શન સી ઇંગ્લેન્ડ. પ્રશ્ન 9. આદિ માનવો દ્વારા સૌપ્રથમ કયું પ્રાણી પાળવામાં આવ્યું હતું? એ બકરી, બી હાથી, સી કૂતરો, ડી ગાય. સાચો જવાબ છે ઓપ્શન સી કૂતરો. પ્રશ્ન 10. કયા પક્ષીને કુદરતનું હેલિકોપ્ટર કહેવામાં આવે છે? એ પોપટ, બી કબૂતર, સી ગીધ, ડી હમિંગ બર્ડ.
સાચો જવાબ છે ઓપ્શન ડી હમિંગબર્ડ. પ્રશ્ન 11. આપણા શરીરનો સૌથી મજબૂત ભાગ કયો છે? એ નાક, બી ફીમર, સી જીભ, ડી હાથ. સાચો જવાબ છે ઓપ્શન બી ફીમર. પ્રશ્ન 12. બિલાડી કેટલા કલાક સૂઈ શકે છે? એ 12 કલાક, બી 14 કલાક, સી 18 કલાક, ડી 25 કલાક. સાચો જવાબ છે ઓપ્શન એ 12 કલાક. પ્રશ્ન 13. માતા સીતા લંકામાં કેટલા દિવસ રોકાયા હતા? એ 110 દિવસ, બી 228 દિવસ, સી 365 દિવસ, ડી 435 દિવસ. સાચો જવાબ છે ઓપ્શન ડી 435 દિવસ. પ્રશ્ન 14. મધમાખીઓ કયા ફૂલ તરફ સૌથી વધુ આકર્ષિત થાય છે? એ કમળ, બી સરસવ, સી ડુંગળી, ડી ગુલાબ. સાચો જવાબ છે ઓપ્શન બી સરસવ. પ્રશ્ન 15. કયા દેશે સૌપ્રથમ ઇન્ટરનેટની શોધ કરી? એ America, B Japan, C Singapore, D ચીન. સાચો જવાબ છે ઓપ્શન એ અમેરિકા. મિત્રો, વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. પ્રશ્ન 16. વિશ્વની સૌથી ઝડપી ટ્રેન કઈ છે? એ શિંકાનસેન, બી શાંઘાઈ મેગલેવ, સી ટીજીવી, ડી હાઇપરલૂપ. સાચો જવાબ છે ઓપ્શન બી શાંઘાઈ મેગલેવ. પ્રશ્ન 17. કયો તહેવાર 12 વર્ષમાં એકવાર ઉજવવામાં આવે છે? એ કુંભ મેળો, બી પુષ્કર મેળો, સી નવરાત્રી, ડી ઓનમ. સાચો જવાબ છે ઓપ્શન એ કુંભ મેળો. પ્રશ્ન 18. ભારતના કયા રાજ્યમાં સૂર્યના કિરણો સૌથી પહેલા પડે છે? એ આસામ, બી અરુણાચલ પ્રદેશ, સી ઓડિશા, ડી પશ્ચિમ બંગાળ. સાચો જવાબ છે ઓપ્શન બી અરુણાચલ પ્રદેશ. પ્રશ્ન 19. કયા રાજ્યમાં ફક્ત જોડિયા બાળકો જન્મે છે? એ ગુજરાત, બી ઉત્તર પ્રદેશ, સી મેઘાલય, ડી કેરળ. સાચો જવાબ છે ઓપ્શન ડી કેરળ. પ્રશ્ન 20. કયું પાન ખાવાથી મગજ તેજ થાય છે? એ પાલક, બી તુલસી, સી કોબી, ડી બ્રોકોલી.
સાચો જવાબ છે ઓપ્શન એ પાલક. પ્રશ્ન 21, ભારતમાં ખતરનાક સાપ કયો છે? A king cobra, B mamba, C krait, D Russell viper. સાચો જવાબ છે ઓપ્શન એ કિંગ કોબ્રા. પ્રશ્ન 22, કયા પ્રાણીના શરીરમાં હાડકાં હોતા નથી? એ સાપ, બી શાર્ક, સી માછલી, ડી જેલીફિશ. સાચો જવાબ છે ઓપ્શન ડી જેલીફિશ. પ્રશ્ન 23, ભારતમાં બાજરીનું સૌથી વધુ ઉત્પાદન કયું રાજ્ય કરે છે? એ પંજાબ, બી રાજસ્થાન, સી મધ્યપ્રદેશ, ડી તમિલનાડુ. સાચો જવાબ છે ઓપ્શન બી રાજસ્થાન. પ્રશ્ન 24, કયા વિટામિનની ઉણપને કારણે ચહેરો કાળો થવા લાગે છે? A vitamin A, B vitamin B12, C vitamin C, D vitamin D. સાચો જવાબ છે ઓપ્શન બી વિટામિન B12.